टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
બ્રેક બાદ આપનું સ્વાગત છે. બુધવારની સવાર મહારાષ્ટ્રમાંથી અમંગળ સમાચાર લાવી. આ રાજ્યના નાયબ મુખ્યમંત્રી અજીત પવારનું પ્લેન અકસ્માતમાં મૃત્યુ થયું. મહારાષ્ટ્રના બારામતીમાં ઘટના બની. અજીત પવારને લઈને વીએસઆર કંપનીના લિયરજેટ ફોર્ટી ફાઇવ પ્લેને સવારે આઠ વાગ્યાને દસ મિનિટે મુંબઈથી ઉડાન ભરી હતી. મુંબઈના છત્રપતિ શિવાજી મહારાજ ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી ઉડાન ભરવામાં આવી અને આ વિમાન પુણે જિલ્લાના બારામતી જઈ રહ્યું હતું. આ વિમાને લેન્ડ કરવાની એક વખત કોશિશ કરી, જોકે ધુમ્મસના કારણે, ઓછી વિઝિબિલિટીના કારણે લેન્ડિંગની કોશિશને ટાળવામાં આવી. આખરે આ પ્લેન અચાનક તૂટી પડ્યું. આ વિમાનમાં અજીત પવાર સહિત કુલ પાંચ લોકોના મૃત્યુ થયા, જેમાં કોઈ બચ્યું નહીં. ફ્લાઇટ ટ્રેકિંગ ડેટા મુજબ બારામતી પહોંચતા પહેલાં તો બધું જ બરાબર હતું. સવારે લગભગ પોણા નવ વાગ્યા સુધી રડાર પર જોવા મળતું હતું. કેટલાક સીસીટીવી ફૂટેજથી ખ્યાલ આવે છે કે આ વિમાન એકદમ કંટ્રોલ રીતે નીચે ઉતરી રહ્યું હતું. વળી પ્લેન ક્રેશના સીસીટીવીથી તો ધુમ્મસ હોવાનો ખ્યાલ પણ નથી આવતો. જો કે સ્વીકારવું રહ્યું કે જુદી જુદી ઊંચાઈએ વિઝિબિલિટી જુદી જુદી હોય છે. એમ પણ લાગી રહ્યું છે કે આ પ્લેન બારામતી એરપોર્ટના રનવે અગિયાર પર લેન્ડ થવા જઈ રહ્યું હતું, પરંતુ એની બરાબર પહેલાં જ ખોટી દિશામાં ફંટાઈ ગયું. અનુભવી પાયલટ્સને આ બાબત અજુગતી લાગી. અનેક સાક્ષીઓએ કહ્યું કે શરૂઆતમાં આ પ્લેન ધમાકા સાથે તૂટી પડ્યું, એના પછી ચારથી પાંચ વિસ્ફોટોના અવાજ સંભળાયા. અજીત પવાર જે પ્લેનમાં અંતિમ મુસાફરી કરી રહ્યા હતા એને લઈને પણ સવાલો ઉઠ્યા. આ પ્લેનને અત્યાર સુધીમાં ચાર જીવલેણ અકસ્માતો થઈ ચૂક્યા છે. આ અકસ્માતોમાં અંદાજે ઓગણત્રીસથી ત્રીસ લોકોના મોત થયા છે. છેલ્લે ચૌદમી સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસની તારીખે વીએસઆર કંપનીના જ એક અન્ય પ્લેનનો અકસ્માત થયો. એ સમયે મુંબઈમાં પ્લેનનો અકસ્માત થયો હતો, જેમાં ત્રણ મુસાફરોને ઈજા પહોંચી હતી. હવે આ પ્લેન અકસ્માતના કારણ વિશે અત્યારે પણ કંઈક કહેવું વહેલું ગણાશે. સૌથી મોટો સવાલ એ થયો કે હવે અજીત પવારની એનસીપીનું શું થશે? શરદ પવારે ઓગણીસો નવ્વાણુંમાં એનસીપીની સ્થાપના કરી હતી. જોકે બે હજાર ત્રેવીસમાં આ પાર્ટીના બે ભાગલા પડ્યા. શરદ પવારની સામે તેમના જ ભત્રીજા અજીત પવારે મોરચો માંડ્યો. આ ભાગલા બાદ અજીત પવારની એનસીપી મહારાષ્ટ્રમાં એનડીએ સરકારમાં જોડાઈ. બીજી તરફ શરદ પવાર વિરોધ પક્ષમાં રહ્યા. ભારતની રાજનીતિમાં ઘણા ઓછા નેતા રહ્યા છે કે જેઓ ક્યારે સત્તાથી બહાર નથી રહ્યા. અજીત પવાર આવા જ એક નેતા હતા.
તેઓ સગવડિયા રાજકારણના કુશળ ખેલાડી હતા. સૌથી ખાસ વાત તો એ છે કે તેમનું નિધન થયું એના થોડાક દિવસ પહેલાં જ પિતરાઈ ભાઈ બહેન અજીત પવાર અને સુપ્રિયા સુલે એક સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ કરી હતી, જેમાં તેમણે ખોંખારીને કહ્યું હતું કે તેમના કાર્યકર્તાઓ ઈચ્છે છે કે બંને એનસીપીનું જોડાણ થઈ જાય. અજીતના નિધનની સાથે જ આ જોડાણ થવાની સંભાવના નકારી ન શકાય. જોડાણ થશે તો એનું નેતૃત્વ સુપ્રિયા સુલે જ કરી શકે. મુશ્કેલી એ છે કે એનસીપી એક પારિવારિક પાર્ટી છે, એટલે જ અહીં પારિવારિક લડાઈ પણ મહત્વની છે. અજીત પવારના પત્ની સુનેત્રા પવાર અને સુપ્રિયા સુલે ગઈ લોકસભાની ચૂંટણીમાં આમને સામને ઊભા રહ્યા હતા. બંનેને એકબીજા પ્રત્યે કડવાશ હોવાની વાત નકારી ન શકાય. એટલા માટે જ સુનેત્રા બંને એનસીપીના જોડાણનો વિરોધ કરી શકે છે. તેઓ અજીતની એનસીપીનું સુકાન સંભાળી શકે છે. આમ પણ અજીત પવારના નિધનના લીધે સુનેત્રાને સહાનુભૂતિનો લાભ મળી શકે. અહીં અજીતની એનસીપીના નેતાઓનો અભિપ્રાય પણ જરૂરી થઈ પડશે, કેમ કે તેઓ અત્યારે સત્તાના વર્તુળોમાં છે, જેમાંથી તેઓ બહાર ફેંકાઈ જવા ન જ ઈચ્છે. હવે અજીત પવારની જેમ હવાઈ દુર્ઘટનામાં માર્યા ગયેલા નેતાઓને પણ યાદ કરવા પડે. આવા નેતાઓમાં સંજય ગાંધી સામેલ છે. ત્રેવીસમી જૂન ઓગણીસો એંશીના દિવસે દિલ્હીમાં એક પ્લેન ક્રેશમાં સંજયનું નિધન થયું. આ ટુ સીટર પ્લેનને તેઓ પોતે જ ચલાવી રહ્યા હતા. આ દુર્ઘટના લઈને અનેક સવાલો કરવામાં આવ્યા હતા. એમ પણ કહેવામાં આવ્યું હતું કે આ દુર્ઘટના નહીં પરંતુ કાવતરું હતું. આપણા ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને પણ અહીં યાદ કરવા પડે. ગયા વર્ષે અમદાવાદમાં બારમી જૂને ભયાનક વિમાન દુર્ઘટના થઈ. આ કમનસીબ દુર્ઘટનામાં ગુજરાતે વિજય રૂપાણીને ગુમાવ્યા હતા. ગુજરાતના બીજા એક ભૂતપૂર્વ મુખ્યમંત્રીનું પણ પ્લેન ક્રેશમાં નિધન થયું હતું. ઓગણીસો પાસઠના ભારત અને પાકિસ્તાન વચ્ચેના યુદ્ધની વાત છે. એ સમયે ગુજરાતના બીજા મુખ્યમંત્રી બલવંતરાય મહેતા ભારત અને પાકિસ્તાનની સરહદની નજીકની સત્તાવાર મુલાકાતે ગયા હતા. એ સમયે પાકિસ્તાનના એરફોર્સના ફાઇટર જેટે તેમનું વિમાન તોડી પાડ્યું હતું. કોંગ્રેસના સિનિયર નેતા અને કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાના પિતા માધવરાવ સિંધિયા ભારતના રાજકારણમાં મોટો ચહેરો હતા. ઉત્તર પ્રદેશના મૈનપુરી જિલ્લામાં ત્રીસમી સપ્ટેમ્બર બે હજાર એકના દિવસે ચાર્ટર પ્લેન તૂટી પડતા તેમનું નિધન થયું હતું. વર્ષ બે હજાર બેની ત્રીજી માર્ચે આંધ્રપ્રદેશના પશ્ચિમ ગોદાવરી જિલ્લામાં હેલિકોપ્ટર તૂટી પડવાથી એ સમયના લોકસભાના સ્પીકર જીએમસી બાલયોગીનું નિધન થયું હતું. હેલિકોપ્ટરમાં અધવચ્ચે મિકેનિકલ ફ્લોટ ફોલ્ટ આવ્યો હતો. વર્ષ બે હજાર નવમાં પણ હેલિકોપ્ટર તૂટી પડતા ભારતે વધુ એક નેતા ગુમાવ્યા હતા. નલ્લમાલા પર્વતમાળામાં એ સમયના આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી વાયએસ રાજશેખર રેડ્ડીનું હેલિકોપ્ટર તૂટી પડતા મૃત્યુ થયું હતું. એ સિવાય ભારતે અરુણાચલ પ્રદેશના તત્કાલીન મુખ્યમંત્રી દોરજી ખંડુ, હરિયાણા વીજમંત્રી અને ઉદ્યોગપતિ ઓપી જિંદલ તેમજ પંજાબના ભૂતપૂર્વ મુખ્યમંત્રી ગુરનામ સિંહને પણ અલગ અલગ હવાઈ દુર્ઘટનાઓમાં ગુમાવ્યા છે. હવે વધુ એક હવાઈ દુર્ઘટના થઈ, જેમાં અજીત પવારનું નિધન થયું. તેમના નિધન બાદ તેમની એનસીપીનું શું થશે એ કહેવું મુશ્કેલ છે, કેમ કે મહારાષ્ટ્રનું રાજકારણ ખૂબ જ જટિલ અને અટપટું છે. હવે અમે જટિલ અને અટપટા નિયમોની વાત કરીશું. યુજીસીએ આ નિયમો અને રેગ્યુલેશન બનાવ્યા છે, જેના વિશે અમે તમને વિસ્તારથી વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો.